અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ અગિયાર બી એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર પ્રકરણ નંબર આઠ ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનોમાં અભ્યાસ કરી રહ્યા છીએ. તો મિત્રો, આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર સામાન્ય શેર એટલે કે ઇક્વિટી શેરના અર્થ અને એના લક્ષણો જોયા. આ વિડીયો લેક્ચરની અંદર સામાન્ય એટલે કે ઇક્વિટી શેરના આપણે પ્રકારો જોઈશું. તો ઇક્વિટી શેરના મુખ્ય ત્રણ પ્રકારો છે. પહેલું સામાન્ય ઇક્વિટી શેર, બીજું સ્વેટ ઇક્વિટી શેર અને ત્રીજું અન્ય ઇક્વિટી શેર. તો આમાં આપણે પહેલો જ તે આપણે સામાન્ય ઇક્વિટી શેર જોઈએ, જેને આપણે ઇક્વિટી શેર તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, એક બે વાક્યમાં સવાલ પૂછાય, સામાન્ય અથવા ઇક્વિટી શેરના પ્રકારો કેટલા? ત્રણ. પહેલું સામાન્ય, બીજું સ્વેટ અને ત્રીજું ઇક્વિટી. તો એમાં પહેલું દાવ છે સામાન્ય ઇક્વિટી શેર. તો આ શેર એ કંપની માટે ખૂબ જ અગત્યના છે, ખૂબ જ અગત્યના. ત્યારબાદ શેર મૂડી મેળવતી દરેક કંપનીએ બહાર પાડવા ફરજિયાત છે. દરેક કંપનીએ ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે, ટૂંકમાં બહાર પાડવા ફરજિયાત છે. આ શેર ખરીદનાર હોલ્ડરો જ કંપનીના સાચા માલિકો ગણાય. તો કંપનીના સાચા માલિકો. આ શેર હોલ્ડરો જ કંપનીના ધંધાનું સાચું જોખમ ઉઠાવે છે. તો કે ધંધાનું સાચું જોખમ ઉઠાવે, કારણ કે આ શેર ઉપર ડિવિડન્ડ મેળવવાનું અને મળે તો પણ ડિવિડન્ડનો દર કેવો હોય છે? અનિશ્ચિત, કોઈ ચોક્કસ નિશ્ચિત હોતું નથી. જ્યારે પ્રેફરન્સ શેર ઉપર મળતું ડિવિડન્ડ અને એનો દર કેવો હોય છે? નિશ્ચિત. કંપની ફડસામાં જાય અથવા તો કંપનીનું વિસર્જન થાય. કંપની ફડસામાં એટલે કે કંપની નુકસાન કરે, ફડસો એટલે નુકસાન, અથવા તો કંપનીનું વિસર્જન એટલે કે કંપની બંધ કરવામાં આવે. તો કંપની ફડસામાં જાય કે વિસર્જન કરવામાં આવે ત્યારે મિલકતના વેચાણથી જે આવક ઉપજેલ, ઉપજેલ એટલે મળેલ, ઉપજેલનો અર્થ થાય છે મળેલ, તો કે જે આવક મળે એ મળે રકમમાંથી દેવાની ચૂકવણી કર્યા બાદ પ્રેફરન્સ શેર ધારકોને ચૂકવ્યા બાદ સૌથી છેલ્લે મૂડી પરત મળે છે. આપણે એટલું જ રાખવાનું, ફડસામાં કે વિસર્જનના સમયે સૌથી છેલ્લે મૂડી પરત મળે. ત્યારબાદ પ્રવર્તકો. પ્રવર્તકો એટલે કે કંપનીની સ્થાપનાને મૂર્તિમંત સ્વરૂપ આપનાર. તો કે પ્રવર્તકો ટૂંકા ગાળાની અથવા તો મધ્યમ ગાળાની અથવા તો લાંબા ગાળાની મૂડીની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને પોતાની મૂડી ભંડોળ ઊભું કરવા માટે આ શેર બહાર પાડે. તો મૂડી ભંડોળ ઊભું કરવા માટે આ શેર બહાર પાડે. તો કયા કયા સ્વરૂપની? ટૂંકા ગાળાની, મધ્યમ ગાળાની અને લાંબા ગાળાની.
કંપની મોટા પાયા પર મૂડી મેળવવા માટે તેની મૂડીને એક સરખા નાના નાના હિસ્સામાં વહેંચી નાખે છે. આ વહેંચાયેલા કે વિભાજિત કરેલા પ્રત્યેક ભાગને શેર કહેવાય. આ દરેક હિસ્સાને શેર કહેવામાં આવે છે. આ શેર ખરીદનારને શેર હોલ્ડર કહેવાય છે. અને ત્યારબાદ આપણે બીજું જોઈએ સ્વેટ ઇક્વિટી શેર. તો કે કંપની તેના સંચાલકો અને કંપનીમાં કામ કરતી વિશિષ્ટ નિષ્ણાંત જ્ઞાન ધરાવતી વ્યક્તિઓને, તો કે કંપનીમાં વિશિષ્ટ વિજ્ઞાન વિજ્ઞાન ધરાવતી વ્યક્તિઓને તથા કંપનીમાં કામ કરતા કર્મચારીઓને કાં તો વટાવથી અને કાં તો અન્ય રોકડ સિવાયની અવેજથી જે શેર ફાળવે તેને સ્વેટ ઇક્વિટી શેર કહેવાય. કારણ કે કંપનીમાં કર્મચારીઓ કામ કરતા હોય, કંપનીમાં અધિકારીઓ નિષ્ણાંતો કામ કરતા હોય, તો આ નિષ્ણાંતો અને અધિકારીઓને સ્વેટ ઇક્વિટી શેર આપી અને ટકાઈ રાખવામાં આવે છે. અને ત્યારબાદ આવે છે અન્ય ઇક્વિટી શેર. અન્ય ઇક્વિટી શેરના મુખ્ય બે પ્રકાર પડે છે. પહેલું મતાધિકાર સાથેના ઇક્વિટી શેર અને બીજું કે ડિવિડન્ડના સંબંધમાં જુદા જુદા અધિકારો સાથેના ઇક્વિટી શેર.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.